પતરાની ઓરડીમાંથી વિદેશી દારૂ ઝડપાયો. પોલીસે 157 વિદેશી દારૂની બોટલ જપ્ત કરી. વ્યાપાર કરતો ઈસમ ફરાર. 5,26,895નો મુદ્દામાલ જપ્ત કર્યો. ગણપતિ બાપ્પાને ગાર્ડ ઓફ ઓનર. મહેસાણામાં 103 વર્ષથી બિરાજમાન જમણી સૂંઢવાળા ગણેશજીને પોલીસે ગાર્ડ ઓફ ઓનર આપ્યું. ગાયકવાડી સમયથી ચાલી આવી રહી છે પરંપરા. પરિવાર સામે કડક કાર્યવાહી. આણંદના એક પરિવારે ખેડૂતની કિંમતી જમીનમાં ગેરકાયદેસર કબજો જમાવી પચાવી લીધી. પોલીસે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધ્યો. વરસાદી પાણી ભરાતા ટુ વ્હીલર ટેસ્ટ ટ્રેક બંધ. ગાંધીનગર આરટીઓમાં 8 દિવસથી ટેસ્ટ ટ્રેક બંધ રહેતા 400 જેટલા અરજદારો પરેશાન. સોમવારથી શરૂ થાય તેવી શક્યતા. આપ કોર્પોરેટરનું 10 લાખનું લાંચ પ્રકરણ. રિપોર્ટમાં ફરિયાદી કહે છે, માફી પત્રક આસિસ્ટન્ટ કમિશનરે લખાવ્યું. આસિસ્ટન્ટ કમિશનર અજાણ હોવાનું જણાવે છે. વેપારીનો મોબાઈલ લૂંટવાના કેસમાં સાજુ કોઠારીને 7 વર્ષની સખ્ત કેદ. આંજણા ફાર્મની લૂંટમાં સાજિદ ઉર્ફે સાજુ કોઠારીને દોષિત કરાવતી કોર્ટ.